તિરંગા યાત્રા યોજાય બનાસકાંઠા જિલ્લાના ભાભર સહિત તાલુકાના ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી ભાભરમાં તિરંગા યાત્રા યોજાઈ બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં તાલુકાના ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી ગત બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં છવ્વીસ જેટલા પર્યટકો પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરી હત્યા કરવામાં આવી હતી અને ભારત પાકિસ્તાન વચ્ચે તંગ દિલ્હી સર્જાતા ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર કરી દેશના સૈન્ય દ્વારા પાકિસ્તાનને પાઠ ભણાવતા સો કરતાં પણ વધારે આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા તેમજ તે દરમિયાન આજરોજ બાબર ખાતે ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજી અને ભારતીય સૈન્યને સલામી આપવામાં આવી હતી ભારત માતા કી જય જય જવાન જય કિસાન ના નારા સાથે આ તિરંગા યાત્રા ભાભરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા ગોપાલ કે પૂજારા ભાભર આતંકવાદીઓના કુરો સાફ થઈ ગયા જે આતંકવાદી છે એના ધોરણના જવું માણસો ગયા એને હવે ખબર પડી છે કે આતંક કરવાથી શું પરિણામ મળે છે નરેન્દ્ર મોદીનો આદેશ હતો અને એને અનુસંધાને આપણે આમાં આ સિંધમાં આવું સફળ થયા છે કારણ કે આપણા ખરીશ આપણા જે ખરીશ હિન્દીઓ જે હતા એની ગયા આમ કરી નાખી એનો કંકો આજે આપણે લીધો છે એટલાય બહેનોના સિંદૂર અડાઈ ગયા હતા અને એનું નામ એટલા માટે સિંદૂર આપવામાં આવ્યું છે આ નરેન્દ્ર મોદીએ આ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓને બતાવી દીધું છે ખરેખર નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર ધન્યવાદ અને આતંકવાદીઓ છે એનો કાયમ માટે ખટલું બોલાવશે એની ઘોષણા કરી છે પાકિસ્તાનને પૂરો પાઠ ભણાવ્યો છે અને ભારત સેનાને બિરદાવી છે ઘણા ત્રણ સેનાઓ પાકિસ્તાની સેના ખૂબ સારી કામગીરી કરી છે એમના ઉપર વિશ્વાસ મૂક્યો અને ભારતની આપણે આ સ્થાન એમને બચાવી છે ખૂબ ખૂબ ધન્યવાદ ભારત આપણા નિર્દોષ નાગરિક પર આતંકવાદીઓએ જે નિર્મૂલ હત્યા કર્યું હતું અને જે નિર્દોષ નાગરિકોને હત્યા કરી હતી એના જવાબમાં જવાબમાં આપણા દેશની આન બાન અને શાન આપણા સુરવીર સૈનિકો દ્વારા પાકિસ્તાનના આતંકવાદીઓ છે એમના ઠેકાણાઓ પર હુમલો કરી અને કર્યા આ ગૌરવશાળી પળને બિરદાવવા માટે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકરો ખૂબ બહોળી સંખ્યામાં જોડાઈ અને ભારતીય સૈન્યને સલામી આપી હતી અને ખૂબ સારી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા